છો તો અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે આશ્રમમાં. અત્યારે મંદિરની સાવ નજીક આવી ગયા છે અને તમે જોઈ શકો છો તો પૂનમની તૈયારી ચાલુ છે મિત્રો. ચાલો મિત્રો, બધા મિત્રો જોડે જાય પછી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, ત્યાંથી સમાધિ મંદિરના. તો અત્યારે મંદિર આવી ગયા છે. કામિનીબેન જોશી, બાપા સીતારામ. ચાલો ગાંધી મંદિર તરફ જઈએ. આજે થોડુંક 2-5 મિનિટ લેટ થઈ ગયું છે મિત્રો.
અત્યારે જે
ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, બધા લાઈનમાં જોડે, પછી ગાંધી મંદિરે જઈએ.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ માટે ભોજનાલયમાં જાય.
તમે જોઈ શકો તો અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે. સેવકો બધા કામ કરી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ. જીબી રાઠોડ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, કરાવીએ મિત્રો. તમે જોઈ તો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો તિથિની. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ. ફટાકડા વ્લોગ, બાપા સીતારામભાઈ. જીબી રાઠોડ, બાપા સીતારામ. પિંકેશભાઈ ત્રિવેદી, બાપા સીતારામભાઈ. અત્યારે તમે જો તો બધી જગ્યાએ મંડપ નાખી દીધા છે મિત્રો. અને સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો આપણે અત્યારે. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે છીએ અને નવા મિત્રો જોડાણ તને જણાવું કે આપણે ચેનલમાં નવો હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાવના પરમાર, આપણે ચેનલમાં નવો હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાવના પરમાર, જય શ્રી રામ, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આપણી ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ, બાપા સીતારામ. તો આપણી ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. કે ભાઈ 2ની તારીખ ત્યાં રહી છે, ખબર ના પડે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે જ છીએ. અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, એના પણ દર્શન કરાવીશું મિત્રો. અને તમે જોઈ શકો તો આજુબાજુ મંડપને નખાઈ ગયું છે, તિથિની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો.
બજારે જવાનું કહેતા હતા કે બજારે પહોંચું પછી થેલા લેવા જઈશું.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. ફક્ત તમારે 10 મિનિટ લે, 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, તેના પણ દર્શન કરાવીએ.
હા તો હેડો, અમે હા અમે આવીએ.
તમે અહીંયા જોઈ શકો મિત્રો, તો મંડપ બંડપ બધું નાખી દીધું છે મિત્રો, અને ધૂમધામથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. અત્યારે ધ્યાન મંદિર જઈ રહ્યા છે મિત્રો, તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. શ્રી રામ જે બી રાઠોડ. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો. દર્શન કરાવીએ મિત્રો. વિડીયો મૂકે છે મિત્રો. અને નજીકમાં બધા મિત્રોને જય જય શ્રી રામ. ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આખા ગામની અંદર યાત્રા કરવામાં આવે છે. કુમાર બાલધિયા, બાબા સીતારામભાઈ. મિત્ર, થોડુંક ટ્રાફિક ના છે એટલા માટે દેખાતું. Welcome ભાઈ, તમારો પણ ખૂબ આભાર. યાત્રિકો પણ આવી રહ્યા છે દર્શન કરવા માટે. જય દાતાર બાપુ. કિશોરભાઈ, બાપા સીતારામ તમને પણ. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો દર્શન કરાવીએ મિત્રો પછી. ના ભાઈ, હું ભગવાન નથી ભાઈ, તમારા જેમ એક માણસ જ છું સાદો. ફટાકડા વ્લોગ. ચાલો મિત્રો, તો વડના દર્શન કરાવીએ. વડમાં બાપાના દર્શન થાય છે તે તો લાઈનમાં બન્યા છે મિત્રો. આજે બાપાનો વડલો અને નેટ પ્રોબ્લેમના કારણે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ છે. આ જોઈ શકો તો મંદિર રહેતો હશે. ચાલો મિત્રો, તો આગળ જઈએ, દર્શન કરાવીએ. અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો તો બધી બધું મંડપ લાગી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે. મિત્ર, મને ખબર હોય તો હું જ નો બાપાને દર્શન કરી શકું. ફટાકડા વ્લોગ મને